એ પણ મને કહી સંભળાવો.
હે પ્રભુ, સ્વાગત તમારો એ છે. આપ કહેતા આપ કહેતા હું પેટનો વાંચ્યો છું.
નહીં ભગતાઈ, કોઈ કશે આવા પેટના વાંઝ્યા છો? મને કારણ જણાવશો? કારણ કે આજે તમારા આંગણે ત્રણ ત્રણ દીકરીઓ આંગણે ફૂલની જેવી રમી રહી છે, કેમ કરીને તમે પેટના વાંઝ્યા કહેવાય?
અરે પ્રભુ, ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે રમી રહી છે. જોગમાયાનો અવતાર પણ છે. દીકરી પરણાવી દે તો એના સાસરે ચાલી જાય. જો બાડો બબડો દીકરો હોય તો રાજનો વારસદાર થાય.
તમારી વાત કહેવાની સત્ય છે. જરા તમે યાદ રહો, જરૂર હું તમને વચન આપું. લાવ, હાજી મારા લાડીલા ભગતને મેં વચન તો આપી દીધું છે, કારણ કે આજે વચનનું પાલન કરવું એ આજ દ્વારકાના ધણી કૃષ્ણનો દાવ છે. એટલા માટે આજ મારા ભાઈ બળદેવને બોલાવી એને વચને બાંધી અને પછી વાત કરો કે મારા લાડીલા ભગતની અવતાર ધારણ કરો. અને જો પહેલા વાત કરીશ ને તો કદાપી મારો ભાઈ મને વચન નહીં આપે. એટલે બોલાવા દે, વચને બાંધીને પછીને વાત કરીશ. આજે કૃષ્ણ ના બોલાયા બળદેવ આવજો રે. હે આવે દ્વારકા બજાર આવજો, દ્વારકા એ બજાર, કૃષ્ણ ના એ બોલાયા બળદેવ આવજો.
આજે કૃષ્ણના એ બોલાયા બળદેવ આવ્યા રે. આવ્યા દ્વારકા મોજાર, આજે કૃષ્ણના એ બોલાયા બળદેવ રે.
કોને મારા માર આધારે પાટારે વિરસનારે બંધા. ગાડો દીધી હોય તો દીધો દીવાનું ગાડો દીધી હોય તો દીધો દીવાનું. તારે પાટારે વિરસનારે બંધા. તમને કોને મારા માર, તમને કોને મારા માર, હટારે પાટારે વિરસનારે બંધા. આંગળી સીધી હોય તો આંગળી વાઢો. આંગળી સીધી હોય તો આંગળી વાઢો. એ તારે પાટારે વિરસનારે બંધા. તમને કોને મારા માર, તમને કોને મારા માર, તારે બંધારે વિરસનારે બંધા. કાંટો વાગ્યો હોય તો વાળ બારો.
નહીં રે વીરા,
કાંટો વાગ્યો હોય તો વાળ બારો. ચાંદો સૂરજ મને એકલે કરો. બળી કહેવાય, બળી કહેવાય. કોણ કે હું દ્વારિકાનો રાજ રે.
હા વીરા, તો કલંક લાગ્યો વીરા. એ આજ ચાંદ સૂરજ બંને જુદા રે રાખો. આ વીરા, એ આજ ચાંદ સૂરજ જુદા રે રાખો. એ કૃષ્ણ કનૈયા કે ભાઈ, કૃષ્ણ માયાવી કે ભાઈ, આજ કોણ કે હું દ્વારિકાનો રાજ વીરે.
નવ લાખ તારા જુદા વિચારે નાખું. બળી કહેવાય, બળી કહેવાય. નવ લાખ તારા વીરા વિચારે નાખું.
આજ નવ લાખ તારા જુદા ધર રાખો. આજ નવ તારા વીરાએ થોડા રાખો. કૃષ્ણ કનૈયા કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. આજ કોણ કે હું દ્વારકાનો રાજ રે.
હલો હું વીરા હાથ રે.
આજ હર સોનમ તારી મોત રે.
અરે વીરા, હાલ હાલ પેલા મને એ જણાવો કે તમે પાટા શેના બાંધ્યા છે?
અરે વીરા, તમે આવી આટલો બધો કરો, તમે શા માટે કરી રહ્યા છો મારા બાંધવ? બહુ કરો તો સારો નહીં વીરા. જો કારણનું જાણવું હોય, આ લલાટે પાટા સેના તમારા ભાઈ બંધવ કૃષ્ણને બાંધ્યા છે, તો વીરા આજે નાનું એવું વચન આ કૃષ્ણ તમારી પાસે માંગે છે, તો મને વચન આપશો વીરા?
હા વીરા, આ મારું તમને વચન છે.
તો વીરા જોજે હો, વચનનું પાલન કરજે મારા વીર, કારણ વચન પાલન કરવું એ આપણો ધર્મ છે. તો સાંભળ વીરા,
કઈ સંભળાવો.
આજે મારો લાડીલો ભગત મને લાડુ જમાડવા આવ્યો હતો અને હું લાડુ નો જમ્યો ને તે ભગતને ક્રોધ ચડ્યું, જડ જારીના ઘા માર્યા. એથી મારા ભગતને સંતોષ ન થયો. લાડુને ઘા મારીને મને લલાટે બાંધ્યા ને વીરા, એના કારણ છે. અને એ મારા આજે લાડી લાડીલો ભગત આપણા દુહાકાની અંદર અવતાર ધારણ તમારા વીરા, એમને વચન આપવાનું છે મારા વીરા.
ભલે વીરા, તો જરૂરથી હું અવતાર ધારણ કરું.
તો વચન તો મારા લાડીલા ભગતને વીરા.
યાદે પેલું રે પુષ્પ રે તમને સોંપી રે, એ સેવાયું કરજો નવ નવ માસ પૂજાયું કરજો દિવસ ને રાત નવ નેના રે પ્રભુ રાત રે.
આજે પેલી રે ડાળીનું પુષ્પ મુજને સોંપું.
કહેવાયું કરતું નવ નવ માસ પૂજાયું કરતું ધીરે રાત નવ ને માસે રે પ્રભુ પધારો છે.
અરે ભગતરાય, મારા ભાઈ બળદેવ તમને વચન આપ્યું, છતાં પણ મુખ ફેરવીને કેમ ઉભા છો? મને કારણ કે બતાવશો ભગતરાય?
અરે પ્રભુ, તમે મારો સ્વાર્થ તો પૂરો કરી દીધો.
હા ભગત.
અને એક દીકરા દીકરા વાળાનો કહેવાય, એક રૂપિયા રૂપિયા વાળાનો કહેવાય.
અરે ભગતરાય, તમારી વાત કહેવાની સત્ય છે, કારણ કે એક રૂપિયા રૂપિયા વાળા નો કહેવાય, એક દીકરી દીકરા વાળા નો કહેવાય. તમે કહેવા શું માંગો છો?
અરે પ્રભુ, પોકરણ ગઢના સીમાડે ભૈરવો રાક્ષસ બાર બાર ગો લગી મનુષ્ય પંખી નથી રહેવા દેતો, એ મારો પરમારથ છે. દિલ્હી શહેરની અંદર અકબર બાદશાહ બહુ અભિમાન કરે છે, તેનો અભિમાન ઉતારવા માટે પ્રભુ તમે મારા ઘેર અવતાર ધારણ કરો.
અરે ભગતરાય, હાજી વાતમાં તમે શા માટે મૂંઝી રહ્યા છો? દિલ્હીપતિ બાદશાહ અભિમાની અહંકારી, ભલે ગમે એવો અભિમાન અહંકાર કરતો હોય, પણ જેને એના પાપના ઘડા ભરાશે ને એટલે એનો નાશ થાય છે. કારણ કે ગમે ક્રોધી હોય, અભિમાની હોય, પણ એનો હંમેશા પાપ હોય ને એનું જરૂર જોર કરે છે. અરે ભગતરાય, આજે ભૈરવને સહારવા માટે, આજે દિલ્હીપતિ બાદશાહના અભિમાન અહંકાર ઉતારવા માટે આજે દ્વારકાનો ધણી કૃષ્ણ તને વચન આપે છે, જરૂર તારા રંગમહેલની અંદર પધારીશ. આજે બીજી રે ડાલીનું પુષ્પ તમને આપું. એક વાયુ કરજો નવ માસ પૂજાયું કરજો દીન રાત નવ રે એમાં રે પોર ભૂપ ધાર છે.
જાગે અમર ડાળીનું પુષ્પ મુજને ચોથું સેવાયું કરતું નવ નવ માસ પૂજાયું કરતું દીને રાત નવ ને માસે રે પ્રભુ પધારજો રે.
અરે ભગત, હવે તમારા મનના કોલ હોય તો મને કઈ સંભળાવો, પછી હું તમારી પાસે એક વચન માંગુ છું અને વચન આપો.
અરે પ્રભુ, પેલા મારા આગળ જે વચન માગવું એ માગી લો.
હા ભગત, હજી તમારા મનના કોલ કોઈ બાકી છે તો મને કઈ સંભળાવો, જરૂર હું પૂરા કરું.
અરે અરે પ્રભુ, તમે ઘણા ભક્તોને રાસલીલા દેખાડી છે, તો આ પોકરણગઢના રાજા અજમલને રાસલીલા જોવાની ઈચ્છા છે.
ભલે આજ ગોકુળની ગલીએ ગલીએ, આજ ગોકુળ મથુરાની ગલીએ ગલીએ તમે જ્યાં જોઈ તમે કૃષ્ણની રાસ દેખાશ. જરૂર હું તમને રાસના દર્શન કરાવું, પણ આ જાતા પહેલા આજે એક વચન માંગવા માંગે છે. કૃષ્ણને તમે હસતા મોઢે એક વચન આપો તો હું તમને વાત કરવા માંગુ છું.
અરે પ્રભુ, જાઓ, મારું વચન છે.
જોજો ભગતરાય, આજે કૃષ્ણનું વચન કદાપી મિથ્યા ન જાય, કારણ આ દેવલોક.